નમસ્કાર મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ 12મું ધોરણ હાલમાં પાસ કર્યું હોય એમના માટે ગુજરાત સરકાર દ્વારા એક સહાય ચાલી રહી છે. એની અંદર તમારે લાભ લેવો તો ટેબ્લેટ યોજના 2025, ધોરણ 12 પાસ કરેલ વિદ્યાર્થીઓને માત્ર 1000 રૂપિયામાં મળશે ટેબ્લેટ. કઈ રીતે મળશે, કેવી રીતે અરજી કરવાની છે, આજે જ અરજી કરો અને લાભ મેળવો. એની વાત કરીએ તો ટેબ્લેટ યોજના 2025માં ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓને 1000 રૂપિયા આપીને સહાય મળવાપાત્ર રહેશે. ટેબ્લેટ મળશે, આજે જ અરજી કરો. એની વાત કરીએ તો ટેબ્લેટ યોજના ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓ પણ કદમથી કદમ મિલાવીને આગળ વધી શકે તે માટે સરકાર તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. ત્યારે ગુજરાતને ડિજિટલ બનાવવા અને શિક્ષણની દુનિયામાં ક્રાંતિ લાવવા માટે 12મું પાસ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ટેબ્લેટ આપવાની યોજના છે લોન્ચ કરવામાં આવી છે, જે હેઠળ રાજ્યના વિદ્યાર્થીઓ ખૂબ જ ઓછી કિંમત ચૂકવી ટેબ્લેટ મેળવી શકે છે. આ ટેબ્લેટનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ ડિજિટલ યુગ તરફ આગળ વધશે અને શિક્ષણ ડિજિટલ લઈ શકશે. એની વાત કરીએ કે કયા આની અંદર લાભ લઈ શકે, તો યોજનાનું નામ ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓ આની અંદર ટેબ્લેટ વિનામૂલ્યે પ્રાપ્ત કરી શકે છે. લાભના પ્રકારની વાત કરીએ તો આર્થિક સહાય. યોજનાનું લક્ષ્યની વાત કરીએ તો એ આર્થિક સહાય અને વિભાગની વાત કરીએ તો આદિજાતિ વિકાસ વિભાગ અને રાજ્યની યોજનાની માલિકીની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ચાલી રહેલ છે. યોજનાના માપદંડની વાત કરીએ તો યોજના કોને લાગુ પડશે એની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક શાળા છે વિદ્યાર્થીઓ, એમને લાભ મળશે. કેટેગરીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ અને જાતિ સંબંધી પાત્રતા કોઈ પણ નથી, એટલે કે જે પણ જાતિ હોય એ લાભ લઈ શકે છે આની અંદર. શિક્ષણની વાત કરીએ તો ધોરણ 12 પાસ હોવું જોઈએ. આવકની વાત કરીએ તો કોઈ મર્યાદા આવેલી નથી, એટલે કે કોઈ પણ આવક ચાલે. યોજનાનો વ્યાપની વાત કરીએ તો ગુજરાતભરમાં જ આ યોજના ચાલુ છે, એટલે કે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે એ આની અંદર લાભ લઈ શકશે. આગળ વાત કરીએ તો ટેબ્લેટ યોજના 2025 જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો આ પ્રકારના ડોક્યુમેન્ટ તમારે જોઈશે. પહેલી વાત કરીએ આધાર કાર્ડ, બીજું જાતિ પ્રમાણપત્ર, માર્કશીટ 12માનું અને બેંક પાસબુક રદ, જે બેંક પાસબુક હોય એ પણ ચાલે અને રદ ચેક હોય તો પણ ચાલે. આ બધું જ ડોક્યુમેન્ટ જરૂરી છે. આગળ વાત કરીએ ફોર્મ કેવી રીતે ભરવું, તો ટેબ્લેટ યોજના 2025માં ફોર્મ કેવી રીતે ભરવું, તો સૌ પ્રથમ તમારા મોબાઈલ કે લેપટોપમાં ગૂગલ સર્ચમાં ડિજિટલ ગુજરાત સર્ચ કરવું અને પછી Digital Gujarat portal scholarship, Digital Gujarat જે સ્કોલરશીપ રજિસ્ટ્રેશન કરવું. ત્યારબાદ સરકાર official Digital Gujarat portal website ખોલવાનું રહેશે.
ત્યારબાદ વિદ્યાર્થીઓએ અને નાગરિકોએ રજિસ્ટર પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે રજિસ્ટર પર ક્લિક કરીને પોતાની માહિતી જોવા જેવી mobile number, email ID, password અને કેપ્ચા ઇમેજ નાખીને સેવ કરવાનું રહેશે. ફરી વાત કરી દઈએ તો રજિસ્ટ્રેશન પર ક્લિક કરીને પોતાની માહિતી જેવી કે મોબાઈલ નંબર, ઈમેલ જે આવે છે, પછી આપણે આઈડી, પાસવર્ડ અને કેપ્ચા ઇમેજ નાખીને સેવ કરવાનું રહેશે. તમામ ડિટેલ નાખીને સેવ કરતાં મોબાઈલ નંબર વેરિફિકેશન માટે કન્ફર્મેશન કોડ આપશે. કન્ફર્મેશન વેબસાઇટ પર નાખ, જે કન્ફર્મેશન કોડ આવે છે એ વેબસાઇટ પર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર વેરીફાઈ થયા બાદ વિદ્યાર્થીઓ પોતાની વ્યક્તિગત માહિતી જેવી કે જાતિ, first name, middle name, last name, પૂરું સરનામું, પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરીને અપડેટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જે આગળ માહિતીની વાત કરીએ, first name, middle name, last name, પૂરું સરનામું, પાસપોર્ટ સાઇઝનો ફોટો આવે એ અપલોડ કરીને અપલોડ કરવાનું રહેશે. ઉપરની માહિતી અપલોડ કર્યા બાદ વિદ્યાર્થીઓએ સિટીઝન પ્રોફાઇલમાં આપેલી માહિતી, ચૂંટણી card, ration card, Aadhaar card, વ્યક્તિગત માહિતી, મોબાઈલ નંબર, સરનામું વગેરે આ માહિતી ભરીને અપડેટ પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. આવી રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ડિજિટલ પર માહિતી અપલોડ કર્યા પછી પોતાનું લોગિન પેજમાં રજિસ્ટ્રેશન અ ન્યૂ સર્વિસ પર ક્લિક કરવાનું રહેશે. હવે વિદ્યાર્થીઓ ડિજિટલ ગુજરાત લોગિન દ્વારા આ યોજના પર ક્લિક કરીને ઓનલાઈન અરજી કરી શકાશે. મહત્ત્વની લિંકો અહીં તમને જોવા મળી જશે. તો આવી રીતે જે પણ ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓ છે એમને 1000 રૂપિયામાં ટેબ્લેટ આજે જ અરજી કરવાની, તમારે જલ્દીથી જલ્દી અરજી કરવાની રહેશે. તો આવી રીતે તમે પણ લાભ લઈ શકો છો. જે આપણે વાત કરી ટેબ્લેટ યોજના 2025, ધોરણ 12 વિદ્યાર્થીઓ માત્ર 1000 રૂપિયા ભરીને ટેબ્લેટ સહાય મેળવી શકે છે. તો આજનો વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.